તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો અત્યારે જો વિડીયો ચાલુ કર્યો મોડો મોડો, આજ તો આખો દિવસ કંઈ મેળાયો નહીં, કામકાજ હતું એટલે. અને અત્યારે વરિયાળીની અંદર પાણી ચાલુ છે ને સાથે સાથે ડીએપી ખાતર પણ ચાલુ છે. તો હાલો તમને બતાવું કે કેવી રીતની પ્રોસેસ ચાલુ છે અમારે અત્યારે. અને ખાસ કરીને અત્યારે હવે આ ખાતરનો છેલ્લો રાઉન્ડ છે વરિયાળીની અંદર, તો એ તમને બતાવી દઉં. અને અત્યારે વરિયાળી કેવી થઈ છે એ પણ તમને બતાવી દઉં, બરાબર? આ થોડીક પાછળની વરિયાળી બીજા નંબરની, જો કે પહેલા નંબરની તો ટપકમાં છે, આપણે એ કાલના વિડીયોમાં બતાવશું, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો, બરાબર? તો પાછળનો કેમેરો કરી દઈએ ફટાફટ અને તમને બતાવી દઉં બધું વાડીનો વ્યૂ અત્યારનો.
રામ રામ, જય માતાજી બધા મિત્રોને. ને જો હવે દસ સવારના દસ વાગી ગયા છે અને અમારે જવાનું છે નિશાળ, એટલે હવે જો અમારા પપ્પા મેકવા આવશે અમને. ને વિડીયોમાં બન્યા રહેજો. Bye bye.
તો આ આપણે બીજા નંબરની વરિયાળી છે. અને આ બાજુ જો કિશનભાઈ અમારે પાણી વારે છે. અને આકાશમાં જો અત્યારે આવું વાતાવરણ છે, એકદમ વાદળછાયું અને ગરમી જેવું છે, ઠંડી છે નહીં બિલકુલ. અને વરિયાળી હવે આ રીતની ફાલવા લાગી ગઈ. તો આની અંદર આપણે કાલે દવા પણ છાંટી નાખી અને હવે ખાતર આપવાનું પાછળથી ચાલુ કરી દીધું છે, કેમ કે પછી વરિયાળીની અંદર ક્યાંય હરાઈ ફરાઈ એવું રહેશે નહીં. એટલે મેં કીધું અત્યારથી જ આપણે આપી દઈએ તો ડીએપી છે એટલે મહિના સુધી લાગે ત્યાં સુધી તો વરિયાળી કમ્પ્લીટ ફાલ આવી જાય. તો જો અત્યારે આ બાજુ પાણી ચાલુ છે અને ધોરિયામાં જે વરિયાળી હતી એ કમ્પ્લીટ આપણે સાફ કરી નાખી, એટલે કે ખોદીને એકુર નાખી દીધી આ રીતના, કેમ કે નકર તો પછી અહીં હાલવાની જગ્યા રહેતી નથી અને ઝાકર બહુ જ આવે વરિયાળીમાં, તો કપડાં પણ એકદમ લીલા લીલા થઈ જાય. અને અત્યારે આટલી સાફ કરી છે તો પણ અમને મહિના વાહે તો પાછી ખબર નહીં પડે કે અહીં હાલે એવી જગ્યા રહેશે નહીં. તો હાલો હવે આગળ તમને બતાવું ખાતરની કેવી પ્રોસેસ ચાલુ હોય ત્યાં. એ સામે ઠેઠ આપણે વાલ છે ત્યાં હે, પાણી ઠેઠ સામે વોચથી આવે છે, બરાબર? તો હાલો હવે સીધા પહોંચી જાય ત્યાં.
તો મિત્રો આ જો ડીએપી ખાતરની થેલી છે અને એને આપણે આ બેરલની અંદર એકદમ ઓગારી નાખ્યું અને આ રીતનું હલાવી નાખવાનું, અંદર ખાવા આસપાસ થઈ જાય એ પ્રમાણે. અને પછી આ કેરબાની અંદર નામવાનું અને આમાં આ રીતનું પાણી હંગાત આખા એમાં મિક્સ આ થઈને હાલે. ચાલો એક કેરબો તમને, તો આ રીતનું ચાલુ હોય અત્યારે ખાતર. અને આ રીતે ખાતર રાખવાથી એકદમ કમ્પ્લીટ ક્યારાની અંદર બધે પહોંચી જાય, એક જ હરખું, ક્યાંય વધઘટ થાય નહીં. તો એટલા માટે જો ઠેઠ અહીંથી કરી સામેથી પાણી સામે ખૂણામાં જાય છે. તો અત્યારે આ રીતની પ્રોસેસ ચાલુ છે. તો હાલો હવે ફટાફટ આવું કામકાજ ચાલુ છે, બરાબર. હવે આગળ આગળ વિડીયોમાં જોતા રહ્યો અને હવે જાય સીધા ઘરે, પછી વાલ બંધ કરીને. તો મિત્રો અત્યારે અગિયાર વાગી ગયા ને શાક બનાવવાનું ચાલુ થઈ ગયું છે રસોડાની અંદર. અને અત્યારે શાક છે રીંગણા ને ડુંગળી ને બધું મિક્સ સબ્જીનું. ને આ બાજુ થોડીક તડકી આવે ને એટલે આપણે આ સાલ અહીં રાખી દીધી, સાંય આવે એટલા માટે, કેમ કે આજ ગરમી બહુ છે એટલે તડકો બહુ આવે. તો હાલો રસોડામાં તો શાક બને આજ રીંગણાનું. અને આ બાજુ રંજનબેન વળી કંઈક નવી આઈટમ બનાવે છે, મગફળી ફોલવાનું ચાલુ છે અત્યારમાં, મસ્ત મજાની. શું બનાવવાનું?
માતા
ચીક્કી બનાવવાની એમ ને? તો અત્યારે જો માતર જ બનાવવાની તો ફોફા ફોલવાનું ચાલુ. તો હાલો આપણે પણ ઘડીક વાર ફોલાવીએ. અને આજે તો વાતાવરણ એકદમ વાદળછાયું છે, ઝાકર બહુ જ આવ્યો.
એ નાનો છોકરો આવ્યો, નાનો છોકરો આવ્યો, નાનો છોકરો આવ્યો આગળ ભાઈ ને, નાનો છોકરો આવ્યો આગળ ભાઈ ને.
એસી શાંતિ પૂછી થાય.
તો
ના ના ના, અરે ક્યાં જાવ ના ઉભરી.
તો આ બાજુ રંજનબેન અમારા જો શાક વઘારે કંઈક, ખબર નહીં શું બનાવે. આ બાજુ બધી શાકભાજીની બધી તૈયારી છે. તો શું બનાવે?
કઢી.
કઢી બનાવવાની છે એમ, બરાબર.
તને મંતર બના
બોલતો બોલતો અંતર મંતર જંતર દાડો એક મંતર તર.
મંતર જંતર માનું એક મંતર તન ચકલી બનાવીશું.
તો મિત્રો જો ગાજરા મોટા મોટા થઈ ગયા છે આ બાજુ બધે, આ બાજુ થોડાક ધાણા અને આ બાજુ છે લસણ. હજુ એમ કે આપણે ઉખડે એવા તો નથી થયા, માપને એવા થઈ ગયા. અને આ છે આપણો રંજકો, એક વાટ થઈ ગયો છે અને હવે આ બીજો વાટ કરવાનો છે. અત્યારે થોડોક પાકો થાય એટલે પછી વાટીએ, બહુ કોણ હોય અત્યારે એટલે વાટો નથી, કોક કોક અંદર ફાલ આવે પછી. અને અત્યારે હવે જો પાણી ચાલુ કરી દીધું આપણે ચરામાં. આ બે પાટિયા છે, મેં કીધું પાઈ નાખીએ અને પછી આપશે આપણે શાકભાજીના ક્યારામાં જવાનું છે. તો આ બાજુ છે આપણે ડુંગળી, હવે કમ્પ્લેટ ઊભી થઈ ગઈ છે જે ચોપી હતી. અને પારીએ છે કોબી અને આ બાજુ છે બધી ટમાટી આ રીતને. તો આ પાટિયામાં ટમાટી, રીંગણી ને મરચાં પાછળથી રોપ કરે છે ઉનાળા માટે સ્પેશિયલ. અને પાછળ ક્યારામાં ગવાર ને ચોરા ને આવું બધું શાકભાજી વાવ્યું છે, તો એ પણ લગભગ ઉગી ગયું છે. એટલે હવે બીજું પાણી પાવું હોય તો મેં કીધું પી અને પછી ભેરા ભેરા પીવરાઈ દઈએ, બરાબર. તો હાલો મિત્રો, હવે જો સૂર્યાસ્ત થાય અત્યારે કમ્પ્લીટ. અને આ બાજુ જો ફોનમાં વાતો કરે.
તો હાલો બધા વેફર ખાવા. નાસ્તો કરીએ બોની.
હાલો બધા વેફર ખાવા.
આટલી બધે થઈ રહેશે, પાંચ વાર વેફર છે. તો વાગી જશે સાડા છ અને આપણે રાંધવાનું પતી ગયું બધું. ખીચડી ને કઢી ને રોટલી એટલી વસ્તુ કરી. નરવા અત્યારે થઈ ગયા અને વેફર ખાઈ ગયા અત્યારે. તો આજે તો વાદળ છાયું વાતાવરણ છે, જુઓ વાયરો પણ ખૂબ જ છે. તો જો એક વેફર ખાઈ ને બીજી વેફર લાવી.
નકરી વેફર જ ખાય.
દહ વાર દહ વાર વેફર વેફર જ ખાય. પછી હા ને સાંજે રોટલા નહીં ખાય,
હમ.
પછી વારું કરે જ નહીં, આમાં જ ધરાઈ જાય. જો માએ પણ બેહવા આવ્યા અને અમે આ બેઠા
ના મન ના કહેવાય.
અને બાર જ્યાં હે દેહમાં.
આ બટાકા સોલ્યા વગરની વેફર ને.
તો જો ખીચડી આપણે ઠાર દીધી છે, તેલ લાંબાનું, અને આમાં કઢી, બે કઢી બનાવી. વેફર જ ખાવાની કે આ ખાવાની ખીચડી?
હું ક્યાં વેફર?
આ શું વળી ડબ્બામાં વેફર જ છે ને, આ બીજી વેફર ખાય. આપણે વેફર ખાઈ. જો જો ખાલી ભાત આવી ગયા. તો જમવા તો કોઈ બેસતું નહીં, અત્યારે ભૂખ લાગી નહીં.